સહાય મુદ્દે કૃષિમંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. જરૂર પડશે તો ખેડૂતોની સહાય 5000 કરોડ સુધી લંબાવાશે. ખેડૂતોને સહાય માટે ભૂપેન્દ્ર પટેલની સરકાર કટિબદ્ધ છે. ખેડૂતોની સહાય માટે સીએમએ ખુલ્લો ડોર આપ્યો છે. 2500 કરોડની સહાય માનવતાની દ્રષ્ટિએ આપી છે. ખેડૂતોની સહાય.
આપણે પ્રાર્થના કરીને અમે 2500 કરોડ રૂપિયાની જોગવાઈ પહેલી વખત gujarat રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે 1 નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. મેં કહ્યું એમ આ માત્ર મદદ છે, માત્ર સહાય છે, બેઠો કરવા માટેની સંવેદના છે. એ પહેલી વખત કર્યું છે. 2500 કરોડથી પણ વધારે રકમ થશે. તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મુંજાતાની 5000 કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. અને કાયમી નિરાકરણ, પાણી વરસાદ ખૂબ આવે તો પણ પાણી ન ભરાય, ટોપોગ્રાફી કુદરતી રીતે આપણો વિસ્તાર એવો છે, એ પ્રમાણેની એનો સર્વે કરાવીને એ પાણી ભૂગર્ભ જમીનમાં ઉતરે, અમારા ખાસ શંકરભાઈ કીધું છે, અથવા તો કોઈ તળાવ બને અથવા પછી એનો નિકાલ દરિયા બાજુ થાય, પણ પહેલા એને બચાવવાનો પણ પ્રયાસ કરીશું, સંગ્રહનો પ્રયાસ કરીશું. અને ભગવાનને માતાજી પાસે આવ્યો છે તો પ્રાર્થના કરું કે ભવિષ્યમાં ઉત્તર gujarat, વાવ, થરાદ, પાટણ એને ક્યારેય આવી તારાજી સહન ન કરવી પડે એવી અમને બળ અને શક્તિ આપે.
તો જે પ્રમાણે કૃષિમંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે આ ખેડૂતોની સરકાર છે, ખેડૂતોની પડખે ઊભી રહેલી સરકાર છે, જરૂર પડશે તો ખેડૂતોની સહાય 5000 કરોડ સુધી લંબાવવામાં આવશે તેવું કૃષિમંત્રી જીતુ વાઘાણીનું નિવેદન. ખેડૂતોને સહાય માટે ભૂપેન્દ્ર પટેલની સરકાર કટિબદ્ધ છે. ત્યારે આ સહાય મુદ્દે જે કૃષિમંત્રીનું નિવેદન સામે આવ્યું છે, આ નિવેદન ઉપર જ આપણે પ્રતિક્રિયા મેળવીએ. આપણી સાથે ફોનલાઈન ઉપર ખેડૂત આગેવાન થાનાભાઈ પટેલ જોડાયા છે. થાનાભાઈ, જે પ્રમાણે કૃષિમંત્રીનું નિવેદન સામે આવ્યું છે, ખેડૂતોને જે સહાય ચૂકવવામાં આવી છે, જો આગળ વધુ જરૂર જણાશે તો આ સહાયને વધારવામાં પણ આવશે, 5000 કરોડ સુધીની સહાય કરવામાં આવશે, કેવી રીતે જુઓ છો તેઓના નિવેદનને આપ?
હું ખેડૂત આગેવાન તરીકે અને વાવ થરાદના અહીંના વિસ્તારના ખેડૂતના જાણકાર મુજબ જે આ ભાજપના નવા બનેલા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એક બોલ બચ્ચન છે, એનાથી વિશેષ કંઈ નથી. અહીંના થરાદ વાવ ગામને સુઈ ગામના ઘણા બધા ગામડાઓ એવા છે કે હજુ પાણીમાં ગરકાવ છે, વરસાદી પાણીમાં 1.5 મહિનો થઈ ગયો છે. અને સહાયની વાત હોય તો જે બી એમના મળતિયાઓ છે એમને થોડા ઘણી સહાય આપી અને કાગળ ઉપર બતાવી અને કરવાની વસ્તુ છે. જે 22,000 જે સહાય ખેડૂતને પર હેક્ટર આપવાની વાત છે, 2 હેક્ટરની મર્યાદામાં જે આપવાની વાત છે, એની અંદર અગાઉ 2015-17માં પૂર આવ્યું ત્યારે અહીંના લોકલ ખેડૂતોને ઘણો બધો અન્યાય થયો છે. કોઈને કોઈ પ્રકારની સહાય મળી નથી. હા, બે પાંચ એમના આગેવાન હોય અથવા એમના મળતિયા હોય અથવા પૈસા ખાઈને કોઈ પણ અધિકારી દ્વારા કરવામાં આવે છે, બાકી ખેડૂતોને પૂરતી સહાય દિવાળી ટાઈમે મળવી જોઈએ એવી મળતી નથી.
થાનાભાઈ, પણ જે પ્રમાણે અહીંયા કૃષિમંત્રીનું નિવેદન છે કે આ સહાયને જો એવું લાગશે કે વધુ જરૂર છે, વધુ નુકસાની થઈ છે તો આપણે લંબાવશું, કારણ કે આ ખેડૂતોની સરકાર છે, તો એ વાતથી આપ ખુશ નથી?
નહીં બેન શ્રી, બિલકુલ વાત આપણી સાચી છે, પણ જો ખુશ કઈ રીતે હોઈએ? મોદી સાહેબે કીધું હતું કે ખેડૂતોની આવક 2025માં આપણે ડબલ કરવાની છે, તો પછી એમને જે વર્ષો પહેલા 17,000 હેક્ટરે એમને પાક સહાય મળતી હતી, તો અત્યારે 17 વાળી 34 થવી જોઈએ. આ લોકોએ 22,000 સુધી સીમિત રાખી છે. એટલે અગાઉના જે એમના કામ જોતો એમને વલણ અને ખેડૂતો પ્રત્યેની જે બેદરકારી સામે આવી છે એના ઉપરથી નક્કી થાય છે કે આ લોકો બોલ બચ્ચન છે. ભવિષ્યમાં ઘણું બધું બોલ્યા છે, પણ હજુ સુધી એમને ખેડૂતો પ્રત્યે પાળ્યું નથી, એટલે એમને એના ઉપર વિશ્વાસ બિલકુલ બેસતો નથી.
બિલકુલ. તો હવે આપની શું માંગણીઓ છે, સરકાર શું કરે આપના માટે? કારણ કે સરકાર એક તરફ કહી રહી છે કે જેટલું પણ નુકસાન થયું છે તેનું અમે સ્થળ ઉપર જઈને નિરીક્ષણ કર્યું છે અને રકમ ચૂકવી છે. આવનારા દિવસોમાં પણ લાગશે એવું કે ખરાબ પરિસ્થિતિ છે તો અમે આગળ પણ ખેડૂતોને મદદ કરવા તૈયાર છે. તો હવે આપની માંગ શું છે? આનાથી વધુ સરકાર શું કરે આપના માટે?
હું ખુદ આ વિસ્તારનો આગેવાન છું, ખેડૂત આગેવાન છું અને ખેડૂત પણ છું. મેં રૂબરૂ તપાસ કરી છે. સરકાર એમને એક પાક એટલે કે ખરીફ પાકમાં આપવા માંગે છે, પણ શિયાળુ પાક એટલે કે રવિ પાકનું વાવેતર થવાનું નથી. તમને હું હજારો એકર જમીન પાણીમાં ગરકાવ થયેલી છે. અહીંયા હું સ્થાનિક છું એટલે મને ખ્યાલ છે. સરકાર ઓફિસમાં બેઠી બેઠી આ બધી વાતો કરે છે અને ત્યાંથી યોજનાઓ જાહેર કરે છે. અહીંના જે બી અધિકારીઓ છે એમને એમની ઓફિસમાં ભાઈ અને 5-25 આગેવાનોના નામ લખી અને લિસ્ટ ઉપર મોકલી દીધું છે. ખરેખર આ સહાય એ રવિ અને ખરીફ બંનેમાં મળવી જોઈએ, કારણ કે ખરીફ પાક તો નષ્ટ થયો, સાથે સાથે રવિ પાક પાણી ભરેલું ખેતરમાં હોવાથી રવિ પાક પણ એમને મળવાનો નથી. તો એમને બેંકો લીધેલી છે અને પાક ધિરાણ લીધેલું છે, એ કઈ રીતે ભરવું? તો ખાસ કરીને જે પાક ધિરાણ ખેડૂતો લીધું છે એ સંપૂર્ણપણે એમને માફ કરવામાં આવે તો ખેડૂતો મહદ અંશે આ જે સરકારના દેવાઓ દબાયેલા છે તેમાં બહાર નીકળી શકે અને પોતાના બાળકોનું પોષણ કરી શકે, શિક્ષણ તરીકેની જે ફી ભરવાની હોય છે એ પણ ભરી શકે. એટલે મારી ખેડૂત આગેવાન તરીકે એક માંગ છે કે ખેડૂતોનું જે પાક ધિરાણનું જે દેવું છે એ બિલકુલ માફ કરવામાં આવે એક વર્ષનું.
બિલકુલ, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા તે બદલ. અન્ય પણ એક ખેડૂત આગેવાન રામસિંહભાઈ આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. રામસિંહભાઈ, સ્વાગત છે પહેલા તો આપનું. હવે સરકારે જે અત્યાર સુધી ખેડૂતોને સહાય ચૂકવવાની વાત કરી અને એમાં પણ આજે કૃષિમંત્રીનું નિવેદન સામે આવ્યું કે જરૂર લાગશે તો આગળ વધુ સહાય અમે ચૂકવીશું, 5000 કરોડ સુધી આ સહાય લંબાવવામાં આવશે તેવી વાત કહી રહ્યા છે. આ વાતથી આપ ખુશ છો કે કેમ?
જી નમસ્કાર. જો યોગ્ય ચૂકવશે અમારી જેવી જ માગ હતી તો અમે 100% એમને આવકારીશું, અભિનંદન આપીશું. બાકી જે અત્યારે આ લોકોએ જે ફાળવણી કરી અને જે પેકેજની જાહેરાત કરી એનાથી જે 2500 કરોડ પાણી નિકાલનું છે એને અમે આવકારીએ છીએ. વ્યવસ્થિત એનો વહીવટ સારી રીતે થાય અને સારી રીતે બધા ગામડાનું પાણી નીકળે છે એને અમે આવકારીએ છીએ. બાકી જે ખેડૂતોને પાક સહાયની વાત હતી કે પાક નિષ્ફળની અંદર આવી રીતે સહાય ચૂકવવું, એની અંદર ખેડૂતોને મોટા પાયે નુકસાન હતું. અને અત્યારની મોંઘવારી સામે જે 12,000 ને 20,000 ને આ સહાય પેકેજ અમને ગમ્યું નહીં અને એના આંકડા જોતા અમને મોટું નુકસાન હતું કે 15-17ની વાત હતી તો એમાં ફક્ત ફ્લડ આવ્યું હતું. આ ફેરે ખૂબ બહોળી સંખ્યામાં વરસાદ 3 દિવસ સતત પડ્યો અને બહારનું પણ પાણી આજુબાજુના ગામોમાંથી આવ્યું. એના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન વેઠવું પડ્યું. જમીનનું ધોવાણ થયું, પાક નિષ્ફળ થયો. અને તે સમયે અત્યારને જે મોંઘવારીની વાત આવે ને તો ડીઝલ બિયારણના આંકડા પણ બહુ મોટા હતા, એટલે ખૂબ મોટું નુકસાન છે. જો યોગ્ય એ લોકો કરશે તો 100% સારા નિર્ણયને આપણે આવકારીશું. બાકી આનાથી અમે અસંતુષ્ટ છીએ અને 50,000 જેવી હેક્ટરે સહાય કે જાહેર કરે એવી ખેડૂત આગેવાન તરીકે મારી માંગ છે. અને સર્વે હજુ એવો કરવામાં આવે કે તમે સમજો કે એક ભેંસ અત્યારે લેવા જઈએ ને તો લાખથી 1.25 લાખ રૂપિયા આપવા પડે છે. આ લોકોએ પશુના મૃત્યુના કે ભેંસના 18,000, 22,000, 20,000 આવી સહાય ચૂકવી, એટલે ખેડૂતોએ મહામૂલું પશુધન ગુમાવ્યું. એમાં પણ સર્વે કરવામાં આવે. અમુક ટકા કેશડોલ, ઘરવખરી અને ઘાસચારો મોટા પાયે અન્યાય થયો. અમુક લોકોને મળ્યું, બાકી એવા ઘણા ગરીબ પરિવારો રહી ગયા કે એમને નથી કેશડોલ મળ્યું, નથી ઘરવખરી મળી અને નથી પશુપાલનની સહાય મળી. એટલે ખેડૂત આગેવાન તરીકે મારી એક માંગ છે કે વિપક્ષ આક્ષેપ કરે, સત્તા પક્ષ એનાથી થતા પ્રયાસો કરે, પરંતુ એક ખેડૂત આગેવાન તરીકે ખેડૂતની વેદનાઓ તમારા માધ્યમથી સરકાર સુધી અમે પહોંચાડીએ છીએ કે સાચી વેદના. અમે ઘણા બધા ગામડાની અંદર ફર્યા, લોકોનું જીવવું અત્યારે મુશ્કેલ છે અને એવી પરિસ્થિતિ છે ક્યાંક લોકો એમને બે ટાણાનું રળી ખાવા માટે મુશ્કેલીની અંદર મુકાયેલા છે. ખૂબ પરિસ્થિતિ વિકટ છે. એટલે જે અહીંયાનો વિસ્તાર છે છેવાડા, બીજો કોઈ અહીંયા ઉદ્યોગ નથી, કોઈ બીજા ધંધા નથી, માત્ર પશુપાલન અને ખેતી આધારિત ધંધો લઈને બેઠા છે. એટલે ખૂબ મુશ્કેલીની અંદર છે. અને મારું તો કહેવું એવું છે કે હકીકત જો દૂધ ડેરીઓના આંકડા ઘટાવે ને તો મોટા પાયે પશુપાલનનું મૃત્યુ છે દૂધની અંદર પણ ઘટાવે. એના પછી ખૂબ મચ્છરનો ઉપદ્રવ થયો, દવાનો છંટકાવ ન કર્યો. એટલે આ ફેરે તંત્રએ ખૂબ નિષ્ફળતા રાખી અને લોકોની અંદર નારાજગી છે. જો સરકાર યોગ્ય કરશે તો 100% અમે આવકારશું, એમને અભિનંદન પણ આપશું.
રામસિંહભાઈ, જે રીતે આપ આ વાત અહીંયા દર્શાવી જણાવી રહ્યા છો, મારો સવાલ એ છે કે તમારી સ્પેસિફિકલી હવે વાત કરું કે કેટલા રૂપિયાની માંગ છે, કેટલું વળતર સરકાર આપને ચૂકવે તેવી આપ માંગ કરી રહ્યા છો? કારણ કે આગળ તો 5000 કરોડ સુધીની લંબાવવાની વાત અહીંયા સરકાર કરી રહી છે, પણ છતાં પણ આપની શું અપેક્ષા છે?
મારી માંગ એવી છે કે હવે અહીંયા નાના ખેડૂતો ઓછા છે, મોટા ખેડૂતો વધારે છે, એટલે હેક્ટરની મર્યાદા છે અને 4 હેક્ટરની મર્યાદા કરે અને જે લોકો આ 12,000ની વાત કરે છે અને હેક્ટરે 50,000 રૂપિયાની સહાય ચૂકવે અને જે બીજી પશુપાલન કે ઘાસચારાવાળી વાત છે એની અંદર યોગ્ય કરી આપે એવી સરકારની આગળ અમે વિનંતી કરીએ છીએ. કારણ કે જગતનો તાત ક્યાં જાય બેન, જાય તો એટલે પરિસ્થિતિ બહુ વિકટ છે અને આ જગતના તાતને આવી પરિસ્થિતિ આવે, કુદરતના માર સામે સરકાર જો સાથે ન ઊભી રહે તો ખેડૂત કેવી રીતે પગભર થઈ શકે? એટલે 50,000 જેવી સહાય હેક્ટરે ચૂકવે અને જે 2 હેક્ટરની થઈ 4 હેક્ટરની મર્યાદામાં કરે તો મોટા ખેડૂતોને થોડીક શાંતિ સુલે થાય.